રખિયાલ સ્ટેશન વિસ્તારમાં ચોમાસામાં વરસાદના કારણે ઠેર ઠેર ભરાયા પાણી. દહેગામ તાલુકાના રખિયાલ બજારમાં દહેગામ મોડાસા સ્ટેટ હાઈવે રોડનું કામ પૂર્ણ થયેલ છે, પરંતુ રખિયાલ બજારમાં નવીન રોડ બનાવવાનું કામ બાકી રાખેલ છે. રખિયાલ બજારમાં ગેરકાયદેસર દબાણનો રાફડો ફાટ્યો છે, જે કારણે પ્રજાજનોને ખૂબ જ મુશ્કેલીઓ વેઠવી પડે છે. પીડબ્લ્યુડીના અધિકારીઓ બે વાર નોટિસ આપી, પરંતુ ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવતું નથી. પબ્લિકને ચાલવા માટે ફૂટપાથ પણ બનાવવામાં આવતો નથી. ગેરકાયદેસરના દબાણો હટાવી ફૂટપાથ બનાવવામાં આવે તો પબ્લિકને રાહત રહે તેમ છે. પીડબ્લ્યુડીના અધિકારીશ્રીઓને બજારમાં ચોમાસાની પરિસ્થિતિ જોવાનો સમય પણ નથી. રખિયાલ બજારમાં ગટર લાઇન હોવા છતાં ચોમાસાના પાણીનો કોઈ નિકાલ નથી. ઠેર ઠેર પાણીના સરોવર ભરાય છે. ગટર લાઇનની સાફ સફાઈ ન હોવાથી પાણી ભરાઈ રહે છે, જે કારણે ગંભીર મચ્છરજન્ય રોગચાળો પણ ફેલાય તેની રાહ જોતા હોય તેમ લાગી રહ્યું છે. આરોગ્યના અધિકારીઓ અહીં રોજે રોજની કરતા હોય છે, છતાં આંખ આડા કાન કરી રહ્યા છે તેવી લોકચર્ચા ચાલી રહી છે. રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, દહેગામ.